વડીલોથી લઈને બહેનોને રોજગારી સુધીના તમામ વિષયો ખૂબ સારી રીતે ચર્ચા બી કરવામાં આવ્યા છે.
Chintan Shibir અંગે ડેપ્યુટી સીએમ Harsh Sanghavi કે જેમના દ્વારા એક માહિતી જે છે તે આપવામાં આવી છે. પેન્ટિંગથી લઈ અને સાથે જ અલગ અલગ જે એક્ટિવિટીઝ હોય છે તે કરવામાં આવી હતી. સમાચાર વલસાડથી સામે આવી રહ્યા છે કે જ્યાં ધરમપુરમાં ચાલી રહેલી Chintan Shibir કે જેનો આજે અંતિમ દિવસ હતો, તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ચિંતન શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ એક્ટિવિટીઝ અત્યારે ત્યારે કરવામાં આવી હતી. ત્યારે વલસાડના ધરમપુરમાં જે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું તે આજે સમાપન કરવામાં આવ્યું છે. તો બીજી તરફ Chintan Shibir અંગે ડેપ્યુટી સીએમ Harsh Sanghavi કે જેમના દ્વારા એક માહિતી જે છે તે આપવામાં આવી છે. છેવાડાના ગામો સુધી યોજના પહોંચાડવા પર Harsh Sanghavi સહિતના નેતાઓએ એક બેઠક અને મિટિંગ અને ચર્ચા કરી. સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક વિકાસ માટે ચિંતન કરવામાં આવ્યું છે. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા અંગે ચર્ચા થઈ છે. તો સાથે જ વિકસિત ભારતના સંકલ્પમાં વધુને વધુ યોગદાન કેવી રીતે આપવું તેની લઈને આ શિબિરમાં ચર્ચા થઈ. વલસાડના ધરમપુરમાં આ ચિંતન શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું હતું એનું આજે સમાપન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી, ધારાસભ્યો સહિત ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ એક્ટિવિટીઝ ત્યાં કરવામાં આવી. પેન્ટિંગથી લઈ અને સાથે જ અલગ અલગ જે એક્ટિવિટીઝ હોય છે તે કરવામાં આવી હતી. Harsh Sanghavi સહિત જે મંત્રીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો પણ આ શિબિરની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ વિકસિત ભારતને સંકલ્પ સાકાર કરવા અંગે આ શિબિરની અંદર ચર્ચાઓ કરવામાં આવી છે. આ સંકલ્પમાં વધુને વધુ યોગદાન કેવી રીતે આપણે આપી શકીએ, લોકો પાસેથી કેવી રીતે યોગદાન લઈ શકીએ, સહયોગ લઈ શકીએ, સાથ લઈ શકીએ, તેને લઈને ત્યાં ચર્ચા અને વિચારણા જે છે તે કરવામાં આવી. જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાઈ રહ્યા હશે કે જ્યાં ધરમપુર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી સીએમ Harsh Sanghavi આજે પહોંચ્યા હતા. પોતાની સાથે જ ત્યાં લોકો સાથે ચર્ચા કરી હતી, વાત કરી હતી. અલગ અલગ જે નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ પણ ત્યાં રાખવામાં આવી હતી. ત્યારે Harsh Sanghavi શું મોટી જાહેરાત કરી આ શિબિરની અંદરથી, એમને પણ સાંભળીએ.
Chintan Shibir અંગે કેટલાક મહત્વના વિષયો, જેમ કે રાજ્યના છેવાડાના ગામડાઓથી લઈને મહાનગરો સુધીના યુવાનોથી લઈને મહિલાઓ સુધી, વડીલોથી લઈને બહેનોને રોજગારી સુધીના તમામ વિષયો ખૂબ સારી રીતે ચર્ચા બી કરવામાં આવ્યા છે. 5 વિષયો પર આ ચર્ચા કરવામાં આવી છે. વિકસિત ગુજરાત માટે કેપેસિટી બિલ્ડિંગ, ન્યુટ્રિશન અને પબ્લિક હેલ્થ, ગ્રીન એનર્જી અને એન્વાયરમેન્ટ, પબ્લિક સેફ્ટી અને service sector growth and diversification જેવા લોકોને સીધા સ્પર્શતા વિષયોને આ ચિંતન શિબિરની અંદર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી છે. આ પાંચ ગ્રુપોએ કાલે બપોરથી આજે વહેલી સવાર સુધી એમાં જુનિયરથી લઈને સિનિયર બ્યુરોક્રેટ્સ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ પાંચ ગ્રુપમાં અલગ અલગ ગ્રુપમાં બેઠા હતા, જેમાં મુખ્યમંત્રી શ્રી બી તમામ ગ્રુપમાં ગયા છે, એમને બી પોતાના સૂચનો આપ્યા છે. સૌ મંત્રીઓએ જે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એમની પાસે જે વિષયો આવતા હોય એ વિષયો મૂક્યા છે. જે ઓફિસર્સ ફિલ્ડ લેવલ પર છે, ફિલ્ડની અંદર આ વિષયોની અંદર વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તેના સૂચનો આપ્યા છે. અને સાથે સાથે જે સિનિયર ઓફિસર્સ છે, જે નીતિઓ નક્કી કરતા હોય છે મંત્રીઓ જોડે બેસીને, તેમને બી આની અંદર પૂરતો કાળજી રહીને આ આખું ડોક્યુમેન્ટ્સ તૈયાર કર્યા છે.